નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ArvalliGujarat ચેનલ. માલપુરથી દિલ્હીની પદયાત્રામાં બેખુટિયા બળદોનો હુમલો, સફાઈ કામદારો અને રથને પહોંચાડ્યું નુકસાન. હિંમતનગર, માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરી રહેલા એક રથને બેખુટિયા બળદોએ મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ ઘટના હિંમતનગર નજીક સાબર સ્ટેડિયમ પાસે બની હતી, જ્યાં છૂટા કરાયેલા સફાઈ કામદારો હડતાલ પર હતા અને સ્ટેડિયમમાં જ છાવણી બનાવીને સૂઈ રહ્યા હતા. જ્યારે સફાઈ કામદારો સૂઈ રહ્યા હતા ત્યારે અચાનક બેખુટિયા બળદ લડતા લડતા તેમની છાવણીમાં ઘૂસી ગયા હતા. જો કે સદનસીબે સફાઈ કામદારોએ ભાગીને પોતાનો જીવ બચાવ્યો હતો અને કોઈ જાનહાનિ થઈ ન હતી. આ જ બળદોએ માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરી રહેલા રથને પણ નુકસાન પહોંચાડ્યું હતું. બળદો લડતા લડતા રથ સાથે અથડાઈ ગયા હતા, જેના કારણે રથને થોડું નુકસાન થયું હતું. જો કે સદનસીબે અહીં પણ કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ઘટનાએ રખડતા ઢોરના ત્રાસનો મુદ્દો ફરી એકવાર સામે લાવી દીધો છે. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે રખડતા ઢોરને નિયંત્રિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ, જેથી આવા બનાવો ફરીથી ન બને.
આજે સાબર સ્ટેડિયમના સફાઈ કામદારો પાંચ પાંચ દિવસથી હડતાલ ઉપર છે અને આજે એવી ઘટના બની છે કે આ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રે આજે એકવીસ એકત્રીસ દિવસ થયા છે. આજે દસ કલાકે આ છાવણીની અંદર બધી બહેનો બેઠેલા હતા, યુવાનો બેઠેલા હતા. અચાનક જે બળદિયા કહેવામાં આવે છે આખલા, એ બે લડતા હતા અને જે માલપુરથી દિલ્હી દંડવત યાત્રા રથ જઈ રહ્યો છે એ આ રથને
ઉપર બોર્ડ આવવું જોઈએ.
બે લડતા લડતા ગાડીને ખૂબ નુકસાન થયું છે. આજ આપ જોઈ રહ્યા છો કે કાચના બાટ તોડ તૂટી ગયો છે ને આ જે બહેનો હડતાલ ઉપર બેઠેલી એમનો આબાદ આજે બચાવ થઈ ગયો છે કે આજે ખરેખર કોઈ હોનારત બની જોત. તેમ છતાંય તંત્રનું પેટનું પાણી હલતું નથી કે આ કામદારો પાંચ પાંચ દિવસથી હડતાલ ઉપર છે, તેમ છતાંય આ લોકોને ન્યાય આપવા માટે તંત્ર ઘોર નિંદ્રામાં છે અને આ યાત્રા માલપુરથી દિલ્હી તરફ જઈ રહી છે, તેમ છતાંય પોલીસ દ્વારા કોઈ સુરક્ષા આપવામાં, પોલીસ પ્રોટેક્શન આપવામાં પણ આવ્યું નથી.
ઉપર એ તો ચાલે.
ભોભોઈ સુધી હોમગાર્ડ પોલીસ અમારે જોડે રહી હતી, પરંતુ આજે દસ દિવસથી રાત અને દિવસ આ યાત્રા અહીં ચાર દિવસથી છે, ભોભોઈથી આગળ નાખી, તેમ છતાંય કોઈ પોલીસનો સહારો મળ્યો નથી, તંત્રનો સહારો મળ્યો નથી. આ દુઃખભરી બાબત છે કે કોઈ મોટી હોનારત બનશે ત્યારે આ તંત્ર જાગશે તેવું મને લાગી રહ્યું છે. તો મારી વિનંતી છે સરકારને કે આ કામદારોને તાત્કાલિક ન્યાય મળવો જોઈએ અને ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો માટે માલપુરથી દિલ્હી દંડવત યાત્રા જઈ રહી છે. ત્યારે આજે આ જે આખલા કહેવામાં આવે છે, આજે બે લડતા હતા અને ગાડીને નુકસાન થયું છે ખૂબ, પરંતુ આ જે હડતાલ ઉપર બેઠા છે એમનો આબાદ બચાવ થઈ ગયો છે. એટલે ગુજરાતની જનતાને વિનંતી છે કે અમારે અમારો અધિકાર જોઈએ છે, અમારે અમારો ન્યાય જોઈએ છે.